Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
દેશમાં પાંચ તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. છઠ્ઠા તબક્કાનું મતદાન પચીસમી તારીખે યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે હવે કરો યા મરોની સ્થિતિ છે, કારણ કે વોટિંગના આંકડાઓ સતત ઘટી રહ્યા છે. બે હજાર ઓગણીસની તુલનામાં બે હજાર ચોવીસમાં વોટિંગ રેશિયો ઓછો થવો એ ભારતીય જનતા પાર્ટી માટે ટેન્શન સમાન છે. ત્યારે ક્યાં વધારે અસર પડી શકે છે, શું સમીકરણ છે, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. આઠ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની કુલ અઠ્ઠાવન બેઠક પર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ તબક્કામાં કુલ આઠસો નેવ્યાશી ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. તેમાં ત્રણ કેન્દ્ર મંત્રી અને ત્રણ પૂર્વ મુખ્યમંત્રી મેદાનમાં છે. અનેક ફિલ્મી સિતારાઓ પણ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. ત્યારે છઠ્ઠા તબક્કામાં કયા રાજ્યમાં મતદાન થશે, પ્રચારના છેલ્લા દિવસે રાજકીય પક્ષોએ શું દાવ કર્યો છે, આ તમામ વિગતોની વાત કરવાની છે. છઠ્ઠા તબક્કાના મતદાનના પ્રચારના અંતિમ દિવસે જેમાં congress, ભાજપ, આમ આદમી પાર્ટી સહિત તમામ પાર્ટીઓએ મતદારોને પોતાની તરફ ખેંચવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું, કેમ કે આઠ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની અઠ્ઠાવન બેઠક પર મતદાન થશે. ત્યારે કયા રાજ્યમાં કેટલી બેઠક છે તેના પર પણ એક નજર કરી લઈએ તો ઉત્તર પ્રદેશની ચૌદ બેઠકો માટે એકસો બાસઠ ઉમેદવાર વચ્ચે ટક્કર છે. હરિયાણાની દસ બેઠકો માટે બસો ત્રેવીસ ઉમેદવાર મેદાનમાં, બિહારની આઠ બેઠક માટે છ્યાસી ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. પશ્ચિમ બંગાળની આઠ બેઠક માટે ઓગણએંશી ઉમેદવાર વચ્ચે ટક્કર છે. દિલ્હીની તમામ સાત બેઠક માટે એકસો છાસઠ ઉમેદવાર મેદાનમાં, ઓડિશાની છ બેઠક માટે પાસઠ ઉમેદવાર મેદાનમાં, ઝારખંડની ચાર બેઠક માટે ત્રાણું ઉમેદવાર વચ્ચે જંગ છે. જમ્મુ કાશ્મીરની એક બેઠક માટે વીસ ઉમેદવારો વચ્ચે ટક્કર છે. દેશમાં આ વખતે લોકસભાની ચૂંટણી કાળઝાળ ગરમીની વચ્ચે ચાલી રહી છે, જેમાં અત્યાર સુધી કુલ પાંચ તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. જેમાં કેટલા ટકા મતદાન થયું તેની પણ વાત કરીએ તો પહેલા તબક્કામાં છાસઠ પોઈન્ટ ચૌદ ટકા મતદાન, બીજા તબક્કામાં છાસઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન, ત્રીજા તબક્કામાં પાસઠ પોઈન્ટ અડસઠ ટકા મતદાન, ચોથા તબક્કામાં ઓગણસિત્તેર પોઈન્ટ સોળ ટકા મતદાન, પાંચમા તબક્કામાં બાસઠ પોઈન્ટ વીસ ટકા મતદાન થયું છે. છઠ્ઠા તબક્કામાં ત્રણ કેન્દ્ર મંત્રી અને ત્રણ પૂર્વ મુખ્યમંત્રીઓ મેદાનમાં છે, તો કેટલાક ફિલ્મી સિતારાઓ પણ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. છઠ્ઠા તબક્કાની પંદર હાઈ પ્રોફાઇલ બેઠક છે, જેના પર આખા દેશની નજર રહેશે. હરિયાણાની કરનાલ બેઠક પરથી પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર લડી રહ્યા છે. રજૌરી બેઠક પરથી પીડીપીના પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી મેદાનમાં છે. ઉત્તર પ્રદેશની ડુમરિયાગંજ બેઠક પરથી ભાજપની ટિકિટ પરથી પૂર્વ મુખ્યમંત્રી જગદંબિકા પાલ લડી રહ્યા છે.
છઠ્ઠા તબક્કાનો પ્રચાર પૂર્ણ થઈ ચૂક્યો છે. પચીસ મેના રોજ છઠ્ઠા તબક્કાનું મતદાન છે. આઠ રાજ્યની અઠ્ઠાવન બેઠક પર મતદાન છે. એનડીએ વર્સિસ ઇન્ડિયા ગઠબંધનની લડાઈ છે. બે હજાર ઓગણીસમાં congress ઝીરો તો BJP હતી હીરો. અઠ્ઠાવન બેઠક પર આઠસો નેવ્યાશી ઉમેદવારો વચ્ચે જંગ છે. બે હજાર ઓગણીસની વાત કરી લઈએ તો બે હજાર ઓગણીસની ચૂંટણીમાં છઠ્ઠા તબક્કાની ચૂંટણીમાં ભાજપનો દબદબો હતો, કેમ કે ભાજપે અઠ્ઠાવનમાંથી ચાલીસ બેઠક જીતી હતી. બસપાના ખાતામાં ચાર, બીજેડીના ખાતામાં ચાર, ટીએમસી અને જેડીયુના ખાતામાં ત્રણ ત્રણ બેઠકો આવી. તો congress, આમ આદમી પાર્ટી અને આરજેડી ખાતું પણ ખોલી શક્યા નહોતા. ત્યારે એ જોવાનું રહેશે કે આ વખતની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન વધુ બેઠક જીતી શકશે કે કે પછી ભાજપ પોતાનું જાદુ યથાવત રાખશે. આઠ રાજ્યની અઠ્ઠાવન બેઠકો પર હવે જીતવાની લડાઈ છે, પરંતુ બીજી બાજુ સતત ઘટતું મતદાન છે, જે ભાજપ માટે માથાનો દુખાવો છે. ત્યારે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.